આઝાદી પૂર્વે આ દેશને આઝાદ કરાવવા માટે આ દેશના વરિષ્ઠ આગેવાનોએ એકસો ને આડત્રીસ વર્ષ પહેલા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કરેલી હતી અને એ સંગઠનના માધ્યમથી આઝાદીની લડાઈમાં સૌ દેશવાસીઓને જોડ્યા હતા. દેશને આઝાદ કરાવ્યા પછી આ દેશના વિકાસ માટે કોંગ્રેસ પાર્ટી.
મારું નામ દિનેશભાઈ વોરા, ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખ. આજરોજ કોંગ્રેસ પક્ષના એકસો ને ઓગણચાલીસમાં સ્થાપના દિન નિમિત્તે રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી લલિતભાઈ વસોયાની હાજરીમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને કોંગ્રેસના કાર્યકરોને સંગઠિત બની આવનારી ચૂંટણીઓની અંદર જલવંત વિજય મળે અને કાર્યકરો સક્રિય બને એટલા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. અને આજરોજ આ કાર્યક્રમની અંદર રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી લલિતભાઈ વસોયા અને ધોરાજી શહેર અને તાલુકા કોંગ્રેસના કાર્યકરોએ હાજરી આપી ધ્વજવંદન કરવામાં આવ્યું.